ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ફાગણ માસ અધ્યાય 6. મિત્રો, આગળ આપણે 5 અધ્યાય ફાગણ માસના સાંભળ્યા છે. ભગવાન શિવનો કથા મહિમા સાંભળ્યું છે અને આજે આપણે અધ્યાય 6 ભગવાન શિવની લીલા કથા સાંભળીશું, ભગવાનના ભક્તની કથા સાંભળીશું. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વાનુરુકેર બંધના મૃત્યુ મોક્ષી અનામૃતા. જય ભોલાનાથ. આપ બધા પર ભોળાનાથની કૃપા સદાય રહે. બોલો હર હર મહાદેવ. પ્રિય ભક્તો, આજે તમે સાંભળશો ફાગણ માસ મહાત્મય અધ્યાય 6, ચિરંજીવી થનારા શિવ ભક્તની કથા. આપ બધા તમારા જીવનની મંગલમય કામના માટે આ કથાને પૂરી સાંભળજો. વ્રજબાહુ નામના રાજાની સુમતી નામની એક રાણી હતી. ગર્ભવતી થઈ. તે રાણી ગર્ભવતી થઈ તો અન્ય રાણીઓને જલન થઈ, એમને ઝેર આવ્યું. એટલે અન્ય રાણીઓએ પોતાને સોતેલી રાણી માનતી હતી, તો એ બધી રાણીઓએ એ સુમતી રાણીને કંઈક દવા એવી આપી કે એવું કંઈક ઝેર આપી દીધું કે જેનાથી એ અને એના બાળકને નુકસાન પહોંચે. તો ઝેરના પ્રભાવથી એ સુમતી રાણીના ગર્ભમાં રહેલા બાળકનું અને એનું પોતાનું શરીર, આખું શરીર ઘાવથી ભરાઈ ગયું. એટલે કે આખા શરીરમાં વાગેલા હોય એવા નિશાન બની ગયા. એને અને એના ગર્ભમાં રહેલા શિશુને પણ વાગેલા જેવા નિશાન આખા શરીરમાં થઈ ગયા. બાળકના જન્મ પછી પણ તે બાળકનું શરીર રક્તપિત્તથી ભરેલું હતું અને અન્ય રાણીઓની સલાહથી એ રાજાએ એ સુમતી રાણીને બાળક સહિત વનમાં છોડી મૂકીને આવવાનો આદેશ આપ્યો. વનમાં છોડી મૂકવાનું એ કહ્યું. રાણી બહુ દુઃખી થઈ. એને સૈનિકો વનમાં મૂકી આવ્યા રાજાના આદેશથી. રાણી બહુ દુઃખી થઈ, બહુ પીડામાં હતી, તડપી રહી હતી. એણે બહુ શ્રદ્ધા ભક્તિથી વનમાં ભગવાન શિવની આરાધના કરી. ફળ સ્વરૂપ આશુતોષ ભગવાન શિવ યોગી રૂપમાં પ્રગટ થયા, યોગી બનીને આવ્યા. તેમણે સુમતીને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાનું કહ્યું અને બાળકના શરીર પર જે બધા ડાઘા હતા, જે વાગેલું હતું, તેના પર લગાવવા માટે ભસ્મ આપ્યું. ભગવાન શંકર યોગી બનીને આવ્યા હતા, એક સાધુ બનીને આવ્યા હતા, તો તેણે ભસ્મ આપ્યું શરીર પર લગાવવા માટે. એ શિવ યોગીએ બાળકનું નામ ભદ્રાયુ રાખ્યું. રાણી અને ભદ્રાયુ બંને મહામૃત્યુંજયનો જાપ મંત્ર કરવા લાગ્યા. આ બાજુ રાજા વ્રજબાહુનું રાજ્ય શત્રુઓએ છીનવી લીધું. એક દિવસ ભદ્રાયુના મંત્ર જપથી ભગવાન શિવ પ્રસન્ન થયા, પ્રગટ થયા અને તેમણે એક તલવાર અને શંખ આપ્યો ભદ્રાયુને અને 12,000 હાથીઓનું બળ પ્રદાન કર્યું ભદ્રાયુને. ભદ્રાયુએ તેના પિતા શત્રુઓને મારીને રાજ્યને ફરી પાછું મેળવી લીધું અને મંત્ર જપના પ્રભાવથી સુખ શાંતિપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. અંતમાં શિવધામ ગયો. પ્રિય ભક્ત, ભગવાન શિવના શરણમાં આવે તેની સદાય ભગવાન શિવ રક્ષા કરે છે. ભગવાન શિવ સમાન દયાળુ અને સરળતાથી પ્રસન્ન થનારા કોઈ બીજા દેવ નથી. તેમના મંત્ર પણ એવા છે. આ સંદર્ભમાં એક બીજી પણ કથા પ્રચલિત છે, જે આ પ્રકારે છે. એક સમયની વાત છે. કાશીમાં એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેમને કોઈ સંતાન ન હતું. તેમને કોઈ સંતાન હતું નહીં, તો સંતાન પ્રાપ્તિ માટે તેમણે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી હતી. એક દિવસ ભગવાન શિવ તેની તપસ્યાથી પ્રસન્ન થયા અને પ્રગટ થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ દેવ, વરદાન માંગો. તો બ્રાહ્મણ દેવ બોલ્યા, હે પ્રભુ, તમે તો જાણો છો કે મારે કોઈ સંતાન નથી, માટે હું તમારી પાસે પુત્ર પ્રાપ્તિનું વરદાન માંગુ છું. ભગવાન શિવ બોલ્યા, તમને સપૂત જોઈએ છે કે પછી કપૂત જોઈએ છે? બ્રાહ્મણ શિવજીને આ વાત સાંભળીને પૂછે છે કે શું અંતર છે આ બંનેમાં? પ્રભુ ભગવાન શિવ બોલ્યા, સુપુત્રની આયુ ઓછી હશે, પરંતુ તેનાથી તમને સુખ મળશે, પણ કુપુત્રની આયુ લાંબી હશે, પણ એનાથી તમે આખું એ જીવન દુઃખ પામશો. બ્રાહ્મણે વિચાર્યું કે આખું જીવન દુઃખ પામવા કરતાં તો થોડા દિવસનું સુખ જ સારું. બ્રાહ્મણે ભગવાન શિવને કહ્યું, પ્રભુ, તમે મને સુપુત્રનું પ્રાપ્તિનું વરદાન આપો. ભગવાન શિવ બોલ્યા, તેને સુપુત્રની પ્રાપ્તિ થશે, તથાસ્તુ, પણ તેની આયુષ્ય માત્ર 5 વર્ષની હશે. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય પછી તેના ઘરમાં એક બાળકનો જન્મ થયો. એ બાળક બહુ સુંદર હતો. બ્રાહ્મણ એ બાળકને જોઈને ખુશ થતા હતા, પણ સાથે તેની આયુષ્યના વિશે વિચાર આવે તો દુઃખી થઈ જતા હતા. તે બાળક ધીરે ધીરે મોટો થવા લાગ્યો. બ્રાહ્મણ સાથે સાથે બ્રાહ્મણનું એ બાળક સાથે બ્રાહ્મણનું દુઃખ પણ મોટું થતું હતું. જ્યારે એ બાળક 4 વર્ષનો થયો તો બ્રાહ્મણે વિચાર્યું કે બાળકની આયુષ્ય વધારવા માટે કોઈ સંતને મારે પૂછવું જોઈએ. બ્રાહ્મણે એ બાળકને એક સંત પાસે લઈ ગયા. સંત બોલ્યા, જો આ બાળકને કોઈ સિદ્ધ મહાત્માના આશીર્વાદ મળી જાય તો તેની આયુષ્ય વધી જાય. બ્રાહ્મણે પૂછ્યું, મહારાજ, આવા સિદ્ધ મહાત્મા મને ક્યાં મળશે? સંત બોલ્યા, આમ શોધશો તો એ સિદ્ધ મહાત્મા ક્યારેય નહીં મળે. માટે તમે બધા જ સંતને સિદ્ધ માનીને માનવાનું શરૂ કરી દો અને આ બાળકને બધાના જ આશીર્વાદ અપાવો. સંતની વાત માનીને તે બ્રાહ્મણ એના બાળકને ગંગા ઘાટ પર લઈ ગયા અને ત્યાં એક ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. બાળક સાથે નિવાસ કરવા લાગ્યા. ગંગા ઘાટ પર અનેક મહાત્મા રોજ ગંગા સ્નાન કરવા આવતા હતા. બ્રાહ્મણે તેના પુત્રને કહ્યું કે અહીં જેટલા પણ મહાત્મા દેખાય તેને સાષ્ટાંગ પ્રણામ કરી તેના આશીર્વાદ લે. તે બાળક ઘાટ પર આવનારા બધા જ મહાત્માને, સ્ત્રી પુરુષ બધા જ ને સાષ્ટાંગ પ્રણામ કરીને આશીર્વાદ લેવા લાગ્યો રોજે. હવે આ બાળકનો રોજનો આ નિયમ બની ગયો. એ આખો દિવસ ગંગા ઘાટ પર જે આવનારા બધા લોકો હોય તે બધાને જ સાષ્ટાંગ પ્રણામ કરીને તેના આશીર્વાદ લેતો અને બધા જ લોકો તેને હૃદયથી આશીર્વાદ આપતા. આવી રીતે તેનું પાંચમું વર્ષ લગભગ પૂરું થવાનું જ હતું ત્યારે બાળકની ઉંમર માત્ર હવે 3 દિવસની જ બાકી રહી હતી. તો સંયોગવશ ત્યાં સપ્તઋષિ આવ્યા. બાળકે એ બધા જ ઋષિઓને સાષ્ટાંગ પ્રણામ કર્યા. બધા જ સપ્તઋષિઓએ બાળકને ચિરંજીવી ભવનો આશીર્વાદ આપ્યો. હવે આ જોઈને તે બાળકના પિતાની આંખમાં આંસુ આવી ગયા. તેના પિતા બોલ્યા, મહારાજ, તમે સપ્તઋષિઓએ આ બાળકને ચિરંજીવીનો આશીર્વાદ તો આપ્યો છે, પરંતુ આ બાળકની આયુષ્ય માત્ર હવે 3 દિવસની જ બાકી છે. એટલે સપ્તઋષિએ એ બ્રાહ્મણને પૂછ્યું કે તમને કેવી રીતે ખબર કે આ બાળકની આયુષ્ય માત્ર 3 દિવસની જ બચી છે? એટલે બ્રાહ્મણ દેવ બોલ્યા, આ બાળક મારો પુત્ર છે. આ બાળક દેવતાના આશીર્વાદથી જન્મ્યો છે. તેમણે આની આયુ માત્ર એ દેવતાએ 5 વર્ષની જ આપી છે. આગળના 3 દિવસમાં પૂરી થતાં જ આનું મૃત્યુ થશે. ઋષિઓએ પૂછ્યું કે એ દેવતાનું નામ કહો, કયા દેવે આવું વરદાન આપ્યું તમને? બ્રાહ્મણ બોલ્યા, કહે છે કે હું દેવનું નામ નહીં કહું, હું નામ નહીં બતાવી શકું. હવે સપ્તઋષિઓ એકબીજા સામે જોવા લાગ્યા. એમણે વિચાર્યું કે હવે તો આપણો આશીર્વાદ નિષ્ફળ થઈ જશે, આવું તો બિલકુલ ન થવું જોઈએ. બધા જ સપ્તઋષિઓએ એકબીજાથી નિર્ણય લીધો અને એ બ્રાહ્મણને કહ્યું કે જો તમે આ બાળકને કલ્યાણ ઈચ્છો છો તો આ બાળકને અમને આપી દો. બ્રાહ્મણ બોલ્યા, સારું મહારાજ, જો કોઈ પણ રીતે આ બાળકની ઉંમર વધે છે તો તમે આને જરૂર લઈ જાઓ. બ્રાહ્મણે તેનું હૃદય કઠણ કરીને તેના એકના એક પ્રિય પુત્રને સપ્તઋષિને સાથે મોકલી દીધો. બીજા દિવસે સપ્તઋષિઓ એ બાળકને લઈને બ્રહ્માજી પાસે ગયા. સપ્તઋષિએ બ્રહ્માજીને પ્રણામ કર્યા તો બ્રહ્માજીએ ચિરંજીવી ભવનો સપ્તઋષિઓને આશીર્વાદ આપ્યો. પછી એ બાળકે પણ બ્રહ્માજીને પ્રણામ કર્યા તો બ્રહ્માજીએ એ બાળકને પણ ચિરંજીવી ભવ થાઓ એવો આશીર્વાદ આપ્યો. તે સમયે બ્રહ્માજી તેના લેખન કાર્યમાં વ્યસ્ત હતા. બ્રહ્માજીના વચન સાંભળીને ઋષિઓ હસ્યા અને વિચાર્યું કે હવે તો બ્રહ્માજીએ પણ બાળકને ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો છે. જો હવે આ બાળકને કંઈ પણ થશે તો બ્રહ્માજીનો આશીર્વાદ ખોટો પડશે. બ્રહ્માજીએ સપ્તઋષિઓને હસવાનું કારણ પૂછ્યું તો સપ્તઋષિ બોલ્યા, પ્રભુ, જે બાળકને તમે ચિરંજીવી થવાનો આશીર્વાદ આપ્યો છે એ બાળકની પાસે માત્ર હવે 2 દિવસની આયુષ્ય વધી છે. હવે તો બ્રહ્માજી પણ મૂંઝવણમાં આવી ગયા અને બોલ્યા, તમે આ બાળકને મારી પાસે કેમ લાવ્યા છો? એટલે સપ્તઋષિ બોલ્યા, પ્રભુ, અમે પણ કાલે આવી રીતે ચિરંજીવી ભવનો આશીર્વાદ આ બાળકને આપી દીધો અને અમે મૂંઝવણમાં પડ્યા, માટે અમને અમારો આશીર્વાદ ફળે એવો કોઈ ઉપાય ન સૂઝ્યો, માટે આ બાળકને અમે તમારા પાસે આશીર્વાદ આપવા લઈ આવ્યા. હવે તમે જાણો અને તમારા આશીર્વાદ જાણે. હવે અમે તો મુક્ત થયા. હવે બ્રહ્માજી થોડી વાર તો વિચારમાં પડી ગયા. પછી એમણે વિચાર્યું કે આ બાળકનું ભાગ્ય તો હવે શિવજી જ બદલી શકે.
બ્રહ્માજીએ સપ્તઋષિઓને કહ્યું, તમે આ બાળકને મારી પાસે છોડીને જાઓ. હવે બીજા દિવસે બ્રહ્માજીએ એ બાળકને લઈને ભગવાન શિવ પાસે ગયા. બ્રહ્માજીએ ભગવાન શિવજીને પ્રણામ કર્યા અને ભગવાન શિવજીએ બ્રહ્માજીને આશીર્વાદ દીધા. પછી એ બાળક શિવજીને સાષ્ટાંગ પ્રણામ કરે છે અને ભગવાન શિવે તો તેમની ધ્યાન મુદ્રામાં લીન થવા જઈ રહ્યા હતા, એટલે તેમણે એ બાળક પર ધ્યાન ન આપ્યું અને તે બાળક પ્રણામ કર્યા એટલે શિવજી બોલી ઉઠ્યા, ચિરંજીવી ભવ. આ સાંભળી બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા, કેમ કે હવે બ્રહ્માજીને બધો જ ભાર ભગવાન ભોળાનાથ પર નાખી દીધો. હવે ભગવાન શિવ બ્રહ્માજીને હસતા જોઈને પૂછે છે, હે બ્રહ્માજી, શું વાત છે, તમે કેમ હસો છો? બ્રહ્માજી બોલ્યા, ભગવાન, આ બાળકની આયુષ્ય માત્ર હવે એક દિવસની વધી છે અને તમે આને ચિરંજીવી ભવ થવાનો આશીર્વાદ આપ્યો છે. ભગવાન શિવ બોલ્યા, આ કોનું બાળક છે? બ્રહ્માજી બોલ્યા કે આ કાશીનો એ બ્રાહ્મણનો બાળક છે જેને તમે 5 વર્ષનો પુત્ર થવાનું વરદાન આપ્યું હતું. ભગવાન શિવ હસ્યા અને કહે છે, હા, આ તો મારા વરદાન સ્વરૂપ જ આ બાળકનો જન્મ થયો છે. બ્રહ્માજી બોલ્યા, પ્રભુ, તમારા વરદાનથી જ ઉત્પન્ન થયેલ બાળક હવે તમારા જ શરણમાં છે, હવે તમે જ આની રક્ષા કરો. ભગવાન શિવ બોલ્યા, બ્રહ્માજી, તમે આ બાળકને મારી પાસે છોડીને અને તમારા બ્રહ્મલોક પર પધારો. બ્રહ્માજીએ બાળકને શિવજી પાસે છોડી દીધો અને ચાલ્યા ગયા. ભગવાન શિવે બાળકને કહ્યું, પુત્ર, તું બિલકુલ ચિંતા ન કર, તને અહીં કંઈ નહીં થાય. તું આ જે શિવલિંગ છે ત્યાં બેસીને ઓમ નમઃ શિવાયના જાપ કર અને શિવલિંગ પર બીલીપત્ર ચડાવ્યા કર. બાળકે આમ જ કર્યું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરતા ધ્યાનમાં મગ્ન થઈ ગયો. જેવી જ એ બાળકની આયુ પૂરી થવાનો સમય આવ્યો તો યમરાજા એ બાળક પાસે પ્રગટ થયા અને એ બાળકને તેની પાસમાં બાંધી લે છે. એનાથી એ બાળકનું ધ્યાન ભંગ થયું અને એ ગભરાઈને શિવલિંગને ભેટી પડ્યો. બાથ ભરી લીધી શિવલિંગને અને જોર જોરથી ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવા લાગ્યો. આ જોઈને શિવજી પ્રગટ થયા. શિવલિંગમાંથી ત્રિશુલ લઈને યમરાજાની પાશ પર નાખ્યું તો પાશ તોડી નાખ્યું, તૂટી ગયું અને યમરાજા હાથ જોડીને ઊભા રહી ગયા અને બોલ્યા, પ્રભુ, તમે શું કરી રહ્યા છો આ? હું તો તમારી જ આજ્ઞાનું પાલન કરી રહ્યો છું. તમે જ તો આ બાળકની આયુષ્ય 5 વર્ષ નિર્ધારિત કરી હતી અને હવે 5 વર્ષ આ બાળકના પૂરા થયા છે, માટે હું આને લેવા આવ્યો છું, એના પ્રાણ લેવા આવ્યો છું. ભગવાન શિવ બોલ્યા કે આ બાળકની 5 વર્ષની આયુષ્ય તમે આપી કે મેં? યમરાજા બોલ્યા, તમે જ આપી પ્રભુ. ભગવાન શિવ બોલ્યા, તો પછી આની ઉંમર પર તમારો હિસાબ ચાલે કે મારો? એટલે યમરાજા બોલ્યા, ભગવાન, આયુષ્ય તમે આપ્યું છે તો હિસાબ પણ તમારો જ ચાલશે ને? પણ પ્રભુ, હું તમારો હિસાબ સાંભળવા માંગુ છું. ભગવાન શિવ બોલ્યા, તો સાંભળો યમરાજા, 4,32,000 વર્ષ એક કળયુગની અવધિ હોય છે. 8,64,000 વર્ષ દ્વાપર યુગની અવધિ હોય છે.
12,99,000 વર્ષ ત્રેતાયુગની અવધિ હોય છે અને 17,28,000 વર્ષ સતયુગની અવધિ હોય છે, આયુ હોય છે. આ બધા યુગની આયુને જોડીએ તો એક ચતુર્યુગ થાય અને આમ 71 યુગનો એક મન્વંતર હોય છે. આમ 14 મન્વંતરનો એક કલ્પ થાય છે. બ્રહ્માજીનો એક દિવસ 2 કલ્પોની બરાબર છે. બ્રહ્માજીની આયુ 100 વર્ષની હોય છે અને 10 બ્રહ્માજીની આયુ બરાબર મારો એક દિવસ થાય છે. હવે આવા દિવસવાળા 12 મહિનાવાળું એક વર્ષ, એવા હું 5 વર્ષની આયુષ્યનું વરદાન મેં આ બાળકને પ્રદાન કરું છું. યમરાજા તો હાથ જોડી ગયા અને બોલ્યા, પ્રભુ, તમારા એક દિવસમાં જો 10 બ્રહ્માજી બદલી જાય છે તો મારા જેવા યમરાજાની કિંમત શું? આ બાળક તો અમર થઈ ગયો. આમ કહીને યમરાજા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પ્રિય ભક્તો, એ બાળક આગળ જઈને ઋષિ માર્કંડેના નામને પ્રસિદ્ધ થયા. માર્કંડેય ઋષિએ એવા ઋષિ છે જે કલ્પના અંતમાં પણ તેનો નાશ નથી થતો. માર્કંડેય ઋષિને આ અમર વરદાન સંત ઋષિના કારણે જ મળ્યું હતું, સપ્ત ઋષિઓના કારણે મળ્યું. તેમણે તેના બાળપણમાં એક વર્ષ સુધી બધા જ સંતોના સાષ્ટાંગ પ્રણામ કરી તેમના આશીર્વાદ લીધા હતા. તેના ફળ સ્વરૂપે તેને સપ્તઋષિનો આશીર્વાદ મળ્યો. તો સપ્તઋષિના આશીર્વાદના ફળ સ્વરૂપે તેને બ્રહ્માજીનો આશીર્વાદ મળ્યો અને બ્રહ્માજીના આશીર્વાદ ફળ સ્વરૂપે તેને ભગવાન શિવનો આશીર્વાદ પ્રાપ્ત થયો અને તેમને અમૃતત્વનું વરદાન મળ્યું. માટે શાસ્ત્રોમાં સંતોના આશીર્વાદની બહુ મોટો મહિમા બતાવ્યો છે અને આ માર્કંડેય ઋષિના કારણે મહામૃત્યુંજય મંત્રની રચના થઈ હતી. તો મિત્રો, પ્રેમથી બોલો એકવાર હર હર મહાદેવ, જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય. જો મિત્રો તમને આ કથા સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.